નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો જાડેજાના પુત્ર ગણેશ જાડેજા અને રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકીનો જે વિવાદ ચાલી રહ્યો હતો તે સમય દરમિયાન મિત્રો જૂનાગઢના ડેપ્યુટી મેયર ગીરીશ કોટેચાએ આ બાબતનું સમાધાન કરવા માટે રાજુ સોલંકીને ફોન કર્યો હતો અને એ સમયે ગિરીશ કોટેચાઈ રાજુ સોલંકી સાથે વાત કરતા એવું પણ કહ્યું હતું કે તમારે જે થતું હોય એ લઈ લેજો અને આ બાબતનું સમાધાન કરજો જેને લઈને મિત્રો વસંત ચાવડા જે છે એ ગિરીશ કોટેચાને ફોન કર્યો હતો અને ગિરીશ કોટેચાને જરાસીના દલાલ કહ્યા હતા એ અંગેનો વિડીયો પણ વસંત ચાવડાએ મૂકેલો હતો તે બાબતને લઈને મિત્રો એક વ્યક્તિ છે જેમનું નામ છે અમર ગાંધી અમર ગાંધી જે છે એ ગિરીશ કોટેચાના સમાજના વ્યક્તિ છે એવું કહી પોતે ગિરીશ કોટેચાના ઉપરાણામાં વસંત ચાવડાને ફોન કરે છે ત્યારબાદ મિત્રો વસન ચાવડા અને અમર ગાંધી વચ્ચે જોરદાર ચર્ચા થાય છે જેંગનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે તો મિત્રો તમે પણ સાંભળો આ બંને વચ્ચે શું ચર્ચા થઈ છે તેમજ મિત્રો આ ચર્ચા અંગે તમે શું માનો છો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો એ પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરે બાજુમાં પેલું બેલાયકન પણ દબાવી દેજો અમર વાત કરું ભાઈ ક્યાંથી દ્વારકાધીશ બોલો ને જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ वसंत भाई जावड़ा जी नमस्ते भाई नमस्ते नमस्ते बोलो भाई जी हाँ बोलो मजा मा हाँ मजा मा हम चर्चा करवानी थी मैं तुमने फोन करो तो मारा दी भूल थी रात ना फोन थे क्यों तो मैं तुमने किधू के तो मैं आराम मार्चू तो आप डे पची नहीं रहते बात करी याद हुई तो बोलो नहीं हुआ તમે ગિરીશભાઈ ગોટેજા ને ફોન કર્યો હતો ભાઈ હા કર્યો હતો એમાં તમારી ભાષા છે ને એ વ્યાજબી નથી ભાઈ એને જે ભાષા માં ઓલા રાજુભાઈ વાત કરી હતી કે તારું થતું એ લઇ લેજે એ વ્યાજબી હતી એટલે થાતું એ લઇ લેજે એવી મને એક ફેર recording સંભળાવી દયો આખા જગ જાહેર છે news વાળા એ મુક્યા છે ભાઈજી અમરભાઈ એક મસ્ત વાત કીધું પેલા ભાઈ હું ખોટું નથી સાંભળો તમે મને બરોબર કે રખડે છે રેકોર્ડિંગ તમારી ભૂલ થતી હશે મારી ભૂલ થતી હોય મેં પ્રોપર સાંભળેલું છે ભાઈ તમારી ભૂલ થતી હશે કદાચ ગણેશ અને રાજુભાઈ ક્યાંથી આવ્યા વચમાં હું મારો સમાજ છે એટલે આવ્યો હું એ સમાજ સમાજ માટે વ્યક્તિ ની વાત હતી એને ખોટી દલાલી કરવા વચમાં કોનું કામ કરવું ભાઈ આપનાથી છે ને એવું બોલાતું નથી એક વસ્તુ તમને કહી દો એ અમારા સમાજ ના આગેવાન છે બરોબર હવે હું તમને કહું સાંભળજો ખાલી પછી તમને એમાં ખોટું લાગે સામો જવાબ આપજો બોલો આજે જેમ તમે રાજુભાઈ માટે થઈને આવ્યા રાજુભાઈ સોલંકી માટે થઈને તમે જેમ આવ્યા આય બરોબર છે તમારો સમાજ છે બરોબર પણ ભાઈ હું તમને એક વસ્તુ કીજા ને વ્યવહાર હોય સંબંધ હોય એક ના વ્યવહાર ચાલતા હોય બરોબર આજે એ જગ્યાએ તમે હોય એ જગ્યાએ હું તમે એક વસ્તુ વિચાર કરો કે તમને કોઈનો ફોન આવે કે ભાઈ તમારા સમાજમાં ફલાણો વ્યક્તિ છે મારે આવી રીતના થઈ ગયું તો તમારે શું કરવા તમે એક ફરે તો ફોન કરો કે ના કરો શું કામ

ઈ પછીની વસ્તુ છે કે આપણે ખબર પડી ગઈ પછીની વસ્તુ ઈ તમે રેવા દયો તમે સમજો છો કે કઈ જગ્યાએ એને ફોન ફોન કર્યો કર્યો છે છે કેવી રીતના ને રાજુભાઈ સાથે આજથી 10 15 વર્ષ જૂનો સંબંધ છે હા ઈ તો પછી બધી ચર્ચા થઈ મારા રાજુભાઈ વાત થઈ ગઈ બાબત હા તો તો ઈ ફોન વ્યક્તિ કરી શકે છે આ ઈ વ્યક્તિ ફોન કરી શકે પણ એવું ન કહી શકે કે તારું થતું એ લઈ લે ભાઈ હજી એ તમે એક ફેરે ચાલુ કરો થાકુ એ લઈ લે એમ નથી કીધું અને થાકુ એ લઈ લે એમ કીધું હોય ને તો હું તમારા આગળ અત્યારે ના અમરેલી આવી જાઉં તો શું કીધું તું તમે તમે સાંભળી લ્યો ભાઈ તમે મારે પ્રોપર સાંભળ્યું છે થાકુ એ લઈ લે જે એમ કીધું હોય ને તો મે પ્રોપર સાંભળ્યું છે ને તો મને કેણે હું કીધું તું ત્યારે જોતું હોય લઈ લે હા તો જોતું હોય થાતું હોય જોતું હોય એટલે હું જોતું હોય

દ્વારકા ક્યાં દ્વારકા આપડે હોમગાર્ડ ચોક વ્રજધામ સોસાયટી એકસો આઠ ફ્લેટ નંબર ઓકે સરસ લે હજી એનાથી વધારે વિગત કઈ જોઈ જવા ઓફિસ ને ના ખાલી એટલે પૂછ્યું દ્વારકા માં ક્યાં મેં તમને કઈ જે તે શબ્દ કીધા નથી મેં તમારા આગળ કઈ ગેરવર્તન કર્યું નથી કે ગેરશબ્દ વાપર્યા નથી વાત પૂરી થઈ ગઈ હોય તો આપડે ફોન મૂકી દઈએ

હું તમને બંધાયેલો નથી મારે તમને જવાબ દેવો જ પડે અચ્છા વાંધો તમે બંધાયેલા નથી સો ટકા હું તમને પગાર નથી આગેવાન છો કે તમારા સમાજના તમે બંધાયેલા છો એમ હું એ મારા સમાજ નો બંધાયેલો ફરિયાદ કરો જવાબ હવે આ જવાબ બહુ તમારો સરસ છે હા સરસ જ છે મારો જવાબ મારા જવાબ બધા સરસ જ હોય અરે ઘટે નહીં હે ને સારું હાલો મળીએ હો આ છે ને હું ખાસ કરીને YouTube માં મૂકજો કે વસંત ચાવડા એમ કહે છે કે ફરિયાદ કરો હા તો પણ કરવાની નહી શકું એમ નથી થાતી હોય ને ને કરવાની ખોટા ઉપરાણા લઈને ફોન નહી કરવાની આ પણ આ છે ને ઈ જવાબ થયો અને બરોબર અને તારામાં તેવળ હોય ને તો આ YouTube માં મૂકજે આવી ગયો ને તુકારા ઉપર ઓકાત ઉપર આવી ગયો

ਹੋ ਤਾ ਤੂੰ ਆ ਵੀ ਗਿਆ ਹੁਣ ਕਦੋਂ ਪਰ ਤੱਕ ਆ ਵੀ ਤੂੰ ਹੁਣ ਕਦੋਂ ਉੱਪਰ ਆ ਵੀ ਗਿਆ ਮੇਦਨੇ ਗਿਆ ਗਾੜ ਦਿੱਤੀ ਹੈ ਮੇਦਨੇ ਕਾਲੂ ਧੋੜੋ ਕਹਿ ਦਿੱਤੋ ਦੇਵਾ ਇਹਨੇ ਨੀਂ ਕਿਹਾ ਇਹ ਨੀਂ ਨਾ ਆ ਤੂੰ ਹੈ ਗਾੜ ਦੇ ਕੇ ਨੀਂ ਪਹਿਲੇ ਕਾਲੋ ਧੋੜੋ ਕਹੇ ਤੋ ਪਸ ਮਜ਼ਾ ਹੀ ਨਾ ਆਵੇ ਮਰ ਵਾਲਾ ਕਿਤੇ ਨਾ ਉਹ ਨਾ ਤਾਰ ਮੈਂ ਕਿਹਾ ਇਹ ਨੀਂ ਨਾ ਆ ਪਰ ਇਹ ਤਾਂ ਮਜ਼ਾ ਆਵੇ ਤਾ ਹੂੰ ਕਹੂ ਵੀ ਖਰਾ ਤੇ ਤਾਂ ਪਹਿਲੇ ਢੀਹੇ ਪੜੇ ਨਾ ਪਹਿਲੇ ਫੋਣੀ ਬਿੰਦੀ ਜੇ ਢੀਹੇ ਪੂਲੇ ਪੜੇ ਨਾ ਹੂੰ ਪੜੇ

હું રાજુ સોલંકી માટે ગમે એટલા માટે તું હું મને ફોન કરીશ કે નહીં મે મારા સમાજ માટે જેમ તે તારા સમાજ માટે કરી લીધો ને ફોન હા થઈ ગઈ શાંતિ ના ના શાંતિ ન થઈ તો હું તારે કરવાનું મારે કાઈ કરવાનું ન થા તું કાઈ ન કરવું હું તારા જો માથા ભારે નથી ફોન ન કરું કાઈ ન કરું ને ફોન મુક દે ને હું કામ કારણ મુક દે ને ખોટી લપ કરસ ભાઈ કેમ કેમ

બરોબર રેકોર્ડિંગ કરજે અને મૂકજે યુટ્યુબમાં પેલાનો કોલ પેલે મુકજે પછી આ મુકજે બરોબર મૂકી ના બેકજે એ સમાજ માટે થઈને જેમ તું કરો છો એમ હું કરતો બરાબર જે કઈ પણ ફોન કર્યો હતો રાજુભાઈ રાજુભાઈ સોલંકી યારે સંબંધ ના હિસાબે ફોન કર્યો હતો બરોબર થઈ તું જે કરા છો ને એ કેના માટે છે ઈ મને ખબર પડે હા બરોબર તારી પેપર પેપર હોય ન્યુઝ તો આપી દેજે હું એના માટે કરું છું મારા પાસે પાસે તો બધું છે જેમ તારા હવે આ ને ને ઉપર મૂક અને ના ખદડો ગણાય અરે મૂકવાનું જોઈને સાંભળવું મારે સાંભળવું જોઈએ હું કઈક મૂકવાની તૈયારી કરું આ જલ્દી મૂકી દો હા ગાયો ઘા મૂકી દો